સંસદના બજેટ સત્ર માટે આજનો મહત્વનો દિવસ છે. આજે નવું ઇન્કમ ટેક્સ બિલ રજૂ કરવામાં આવી શકે છે અને સાથે જ વકફ સંશોધન બિલ મામલે બનાવવામાં આવેલી સંયુક્ત સંસદીય સમિતિ સંસદમાં રિપોર્ટ રજૂ કરી શકે છે. જેપીસીએ 30 જાન્યુઆરીએ જ ડ્રાફ્ટ રિપોર્ટ લોકસભા સ્પીકર ઓમ બિરલાને સોંપ્યો હતો. સાથે આજે સંસદમાં નવું ઇન્કમટેક્સ બિલ 2025 રજૂ થશે, જેનો ઉલ્લેખ નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ દરમિયાન કર્યો હતો. આ ટેક્સ બિલનો હેતુ સામાન્ય લોકો માટે ટેક્સેશનની પ્રક્રિયાને સરળ બનાવવાનો છે. ગયા અઠવાડિયે કેબિનેટે બિલને મંજૂરી આપી હતી અને હવે સદનમાં રજૂ થઈ શકે છે. મહત્વનું છે કે બજેટ સત્રના પહેલા તબક્કાનો અંતિમ દિવસ છે. હવે બીજો તબક્કો 10 માર્ચથી 14 એપ્રિલ સુધી ચાલશે. તો આજે મહત્વનો દિવસ છે. વકફ મામલે બનેલી જીપીસી રિપોર્ટ રજૂ કરવામાં આવશે.